રાતના બાર વાગ્યા સુધી ઘેર દીકરો ન આવે તો આખી રાત માતાજી દરવાજો ખોલીને જોયા કરે. દસ દસ મિનિટ આયો કે નહીં, આયો કે નહીં, આયો કે નહીં. એટલી જ વારમાં જો પુત્રવધુ જાગી જાય ને ધીમે રહીને પૂછે, બા કોને જુઓ છો? એટલે ધીમે રહીને કે ઓલો આવ્યો નથી, તો તરત કહી દે, તમ તમારે હોઈ જાઓ ને ખોટો રૂપિયો કોઈ નહીં લઈ જાય, મેં જ રાખ્યો છે. તો હા, અને કરુણા થઈ. કંસેના પ્રહિતા ધોરા પૂતના બાલધાતિની.
શિશુંશ્ચ ચાર નિઘ્નન્તિ પુરગ્રામ વ્રજાદિષુ.
કંસે પોતાની બેન પૂતનાને બોલાવી અને આ બાજુ યશોદાજીએ નંદ બાબાને વિનંતી કરી કે મથુરા જાઓ અને ત્યાં આગળ વધાઈ આપી આવો. અમુકનો સ્વભાવ તમે જોજો કે ઘરમાં પ્રસંગ હોય, લગ્ન હોય, ગમે તે હોય ને, તો જેને જેને વિરોધ કર્યો હોય એને કંકોત્રી આપે, જેને વર્ષોથી દુશ્મની કરી, ઈર્ષા કરી હોય એને કંકોત્રી આપે. અને અમુકનો સ્વભાવ એટલો બધો ભોળો હોય ને સાહેબ, ઘરના ના કે તો આપો ને, હવે આવશે તો ઠાકોરજીની ઈચ્છા, ના આવે તોય ઠાકોરજીની ઈચ્છા. પણ ભાગવતજી કહે છે કે જગતની અંદર પરિવાર અને સમાજમાં સમભાવ રાખશો અને દરેકને પ્રેમ કરશો ને તો તમારું મૃત્યુ એટલું મંગલ થશે કે અનેક ઋણમાંથી મુક્ત થઈને તમે જશો અને અન્ય જન્મમાં ભગવાન એવી જગ્યાએ તમને જન્મ આપશે કે જ્યાં તમને મુક્તિ સિવાય કાંઈ જરૂર નથી સાહેબ. પછી અને જ્યાં કંસે બોલાયા પૂતનાને, પૂતના મને એવા સમાચાર મળ્યા છે કે મારા કાળનું પ્રાગટ્ય વ્રજમાં થયું છે. પૂતનાએ કહ્યું, ભાઈ જરાય ચિંતા કરશો નહીં, તમારો કાળ એ મારો કાળ. આવતીકાલે વ્રજમાં જઉં છું અને જેટલાય બાળકો તાજા જન્મ્યા છે એ બધા જ બાળકોને મારી ના નાખો તો મારું નામ પૂતના નહીં. સામાન્ય બાળક હશે તો દ્રષ્ટિથી મૃત્યુ પામશે અને કદાચ પરબ્રહ્મ પરમાત્મા કોઈક તત્વ હશે કે ભગવાનનો અંશ હશે તો સૌથી પહેલા હું મારા સ્તન ઉપર વિષ લગાવીને જઈશ. કોણ પૂતના? બહારથી મીઠું બોલે, અંદરથી ઈર્ષા રાખે અને વ્યક્તિનું અહિત કરે, આનું નામ પુરુષ.